આ જગતમાં દરેક જીવાત્માઓને પોતાના કર્મ અનુસાર ફળ મળે છે માણસનું જેવું કર્મ એવું એનું ફળ હોય છે માણસે જેવું કર્મ કરશે એવું જ ફળ આ જન્મની અંદર સારા કઈક પુણ્ય કર્યા હશે સારું કર્મ કર્યું હશે સત્કર્મ કર્યું હશે તો હું તમે આવતા જન્મ ખૂબ સુખી થશું

ક્ષણ માટે બંધ કરીને વિચારો ખાલી તમારા એ યાતનાઓ સહન નહી થાય એ કીડા મકોડાઓ નાના નાના જીવ જંતુઓ અને ચોર્યાસી લાખ એની તો આપણે કહીએ છીએ બધી આપણે જોઈ નથી માત્ર થોડી ઘણી જોઈ છે માત્ર થોડી ઘણી જોઈએ છે લાખ યોનીઓ જોઈ નથી આપણે એક વખત એક ધર્મસભા ચાલતી હતી અને એ ધર્મસભામાં એક મહાત્માજી ઉભા થયા એ પ્રવચન આપી રહ્યા છે પ્રવચનમાં એમણે આજ વાત કરી કે ભાઈઓ એ મનુષ્ય અવતાર મેળ્યો છે આ માણસનો અવતાર મેળ્યો છે સત્કર્મ કરી લેજો કે બીજો જન્મ આપણે અન્ય યોનીમાં જવું ન પડે જો બીજી યોનિમાં જીવન પ્રાપ્ત થયું તો યાતનાઓનું કોઈ પાર નહીં રહે ભોગવશો આવું બે ચાર વાર કીધું એટલે એક જ્ઞાની માણસ સભામાંથી ઉભો થયો અને એમણે પેલા મહાત્માજી ને વાત કરી બાપજી તમે એમ કહો છો કે માણસ મરે પછી એનો બીજો જન્મ કોઈ બીજી યોનિમા થાય તો મેં તો એવું પણ સાંભળ્યું છે કે માણસ મરે તો એનો બીજો જન્મ માણસ થાય છે પેલા મહાત્માજી કહે છે હા ભાઈ માણસ મરે તો બીજો જન્મ માણસ થાય છે તો તમે એમ કહો છો કે માણસ મરે કર્મ સારા ના હોય તો બીજો જન્મ કોઈ પશુઓની માં થાય પક્ષીઓની માં થાય કીટ પતંગાઓમાં થાય તો તમારી વાત સત્ય કઈ મહારાજ બોલ્યા છે કે ભાઈ મારી બે વાત સત્ય છે એક વાત નહીં મારી બે વાત સત્ય છે જો માણસ સારું કર્મ નહીં કરે તો બીજો અવતાર એનો ગમે તેઓની માં થશે તમે એમ કહો છો ને કે માણસ મરે તો બીજો જન્મ માણસ જ થાય સાંભળ્યું છે આ વાત પણ સત્ય છે પણ સાંભળજો માણસ મરે તો બીજો જન્મ માણસ થાય સમજાય છે ને મારા શબ્દો સંભળાય તો છે પણ સમજાય છે ને પાછા એમ મારો કેવાનો ભાવાર છે સંભળાય તો છે જ પણ સમજાવવા જોઈએ પેલા મહાત્માજી કહે છે કે ભાઈ તારી વાત સાચી છે માણસ મરે તો બીજો જન્મ માણસ થાય જો માણસ મરે તો શરીર માણસ નું હોય પણ જીવન જીવો હોય પશુ જેવું તો બીજો અવતાર એ પશુ થવાનો માણસ મરે તો માણસ થાય કર્મ અનુસાર ફળ મળે ભગવાને આવો સુંદર મજાનો દેહ આપ્યો છે અવતાર આપ્યો છે તો થોડું ઘણું કઈક ભેગું કરી લેજો સાહેબ ભવનું ભાથું બાંધી લેજો તને મળ્યો રૂડો મન ખોરે બાંધી લેને ભવનું ભાથું તને મળ્યો રૂડો મન ખોરે બાંધી લે ભવનું રે બાંધી લેને લેવનું તને મળ્યો રૂડો મન ખો રે બાંધી લેને ભવનો ભવનું કવિરાજ કહે છે કે તને મળ્યો રૂડો મન ખો બાંધી લે ભવનું ભાથું કઈક ભેગું કરી લે શું ભેગું કરીશ પૈસો ભેગો કરીશ સાથે નહીં આવે તારા ધન દોલત સાથે નહીં આવે તારી વાડી તારી ગાડી બધું જ અહીંયા રહી જશે તારા તારા પહેલા કપડા પણ ઉતારી લેશે આંગ ઉપરના ઘરણાઓ પણ ઉતારી લેશે અને અંત સમયે તારા મોઢામાં તુલસી પાન અને ગંગાજળ આપશે આના સિવાય તારા મોઢામાં લાડવા નહીં આપે અને લાડવા મૂકશે ને એ પણ લોટ પાણી ના હશે એમાં ખાંડ ગોળ કઈ નહીં હોય લોટ પાણીનો લાડવો કરશે અને કાઢી જશે ગમે તેવો રૂપાળો દેહ હશે ઘરમાં નહીં રાખે કોઈ કોઈ દિવસ કે સાંભળ્યું દીકરા એમ કીધું કે મારા પપ્પા મને મારા પિતાશ્રી મારી માં મને બહુ વાલી હતી એને બેદી મારા ઘરમાં રાખો નહીં મૃત્યુ થયું બાળી દેવું તારો દેહ રૂપાળો રે નૈરા રાખે ઘરમાં ઘડી તારો દેહ રૂપાળો રે નૈરા રાખે ઘરમાં ઘડી તારો દેહ રાખે ઘર માં ઘડી મારો દેહ ગમે તેટલો રૂપાળો દેહ હશે પણ ઘર માં નઈ રાખે સાહેબ ઈ કાઢી જ મૂકશે ને તારા સગાને સબંધી રે થોડા દી માં ભૂલી જાશે તારા સગાને સંબંધી રે થોડા દી માં ભૂલી સમાજ ને બતાવવા માટે તમારા નામ નું તમારું એક ચિત્ર ઘરની દિવાલ પર રાખશે પણ એક વર્ષ પૂરતું એને ધ્યાન રાખશે વર્ષ પૂરું થાય વર્ષે વળાઈ ગઈ પછી એ ફોટા ઉપર ની રજ ઉતારવાનો સમય પણ નહીં હોય સાહેબ દીકરાઓ ભૂલી જશે દીકરીઓ ભૂલી જશે બધા ભૂલી જશે બસ થોડા દિવસ લાગશે પછી બધા જ ભૂલી જશે માટે કર્મ સારા કરજો સાહેબ તમારું નામ રહેશે તમારું નાણું નહીં રહેશે નામ નાણા નહી રહંત તમારી કીર્તિ કેરા કોટડા પડંત સાહેબ તમારી કીર્તિઓને વધારીને જાજો કઈક સત્કર્મ કામ સારા કરીને જાજો કે તમે વયા જાવ ને પણ તમારું એ કામ અહીંયા હજી સાક્ષાત ઊભું હોય ને આવું લાગવું જોઈએ ગામમાં કઈક એવું કરી જાજો

આ જગતની ઉત્પત્તિની કથા બતાવે પણ એ જગતની ઉત્પત્તિની કથામાં વરાહ અવતાર ભગવાન નો થયો એક કથા અને ભગવાન એ હિરણકશ્યપુ ને હિરણાક્ષ ને મારે એ હિરણાક્ષ ને હિરણકશ્યપુના અવતારની કથા થોડી વિસ્તારથી સમજવી છે